Om shanti. એકવીસ બાર બે હજાર ચોવીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, સાચી કમાણી કરવાનો પુરુષાર્થ પહેલા સ્વયં કરો, પછી પોતાના મિત્ર સંબંધીઓને પણ કરાવો. Charity begins at home. પ્રશ્ન છે, સુખ અથવા ચેન પ્રાપ્ત કરવાની વિધિ શું છે? ઉત્તર છે, પવિત્રતા. જ્યાં પવિત્રતા છે ત્યાં સુખ ચેન છે. બાપ પવિત્ર દુનિયા સતયુગની સ્થાપના કરે છે, ત્યાં વિકાર હોતા નથી. જે દેવતાઓના પૂજારી છે તે ક્યારેય એવો પ્રશ્ન ન કરી શકે કે વિકારો વગર દુનિયા કેમ ચાલશે? હવે તમારે ચેનની દુનિયામાં જવાનું છે, એટલે આ પતિત દુનિયાને ભૂલવાની છે. શાંતિધામ અને સુખધામને યાદ કરવાના છે. ઓમ શાંતિ. ઓમ શાંતિનો અર્થ તો બાળકોને સમજાવેલો છે. શિવ બાબા પણ ઓમ શાંતિ કહી શકે છે, તો શાલિગ્રામ બાળકો પણ કહી શકે છે. આત્મા કહે છે Om Shanti. Son of silence father, શાંતિના પિતાના બાળક. શાંતિ માટે જંગલ વગેરેમાં જઈને કોઈ ઉપાય નથી કરાતો. આત્મા તો છે જ શાંત, પછી ઉપાય શું કરવાનો છે? બાપ સમજાવે છે, એ બાપને જ કહે છે કે ત્યાં લઈ ચાલો જ્યાં સુખ ચેન મેળવીએ. ચેન અથવા સુખ બધા મનુષ્ય ઈચ્છે છે, પરંતુ સુખ અને શાંતિની પહેલા તો જોઈએ પવિત્રતા. પવિત્રને પાવન, અપવિત્રને પતિત કહેવાય છે. પતિત દુનિયાવાળા પુકારતા રહે છે કે આવીને અમને પાવન ધામ, બાબા કહે છે કે આવીને અમને પાવન ધામમાં લઈ જાઓ, પતિત દુનિયામાંથી મુક્ત કરો. એ છે જ પતિત દુનિયાથી મુક્ત કરી પાવન દુનિયામાં લઈ જવા વાળા. સતયુગમાં છે પવિત્રતા, કળિયુગમાં છે અપવિત્રતા. તે નિર્વિકારી દુનિયા, આ વિકારી દુનિયા. આ તો બાળકો જાણે છે, દુનિયાની વૃદ્ધિ થતી રહે છે. સતયુગ નિર્વિકારી દુનિયા છે તો જરૂર મનુષ્ય થોડા હશે. તે થોડા કોણ હશે?
બરોબર સતયુગમાં દેવી દેવતાઓનું રાજ્ય છે, એને જ ચેનની દુનિયા અથવા સુખધામ કહેવાય છે. આ છે દુઃખધામ. દુઃખધામને બદલી સુખધામ બનાવવા વાળા એક જ પરમ પિતા પરમાત્મા છે. સુખનો વારસો જરૂર બાપ જ આપશે. હવે એ બાપ કહે છે, દુઃખધામને ભૂલો, શાંતિધામ અને સુખધામને યાદ કરો. એને જ મનમના ભવ કહેવાય છે. બાપ આવીને બાળકોને દુઃખધામનો સાક્ષાત્કાર કરાવે છે. દુઃખધામનો વિનાશ કરાવી શાંતિધામમાં લઈ જાય છે. આ ચક્રને સમજવાનું છે. ચોર્યાસી જન્મ લેવા પડે છે. જે પહેલા સુખધામમાં આવે છે એમના છે ચોર્યાસી જન્મ. ફક્ત આટલી વાતો યાદ કરવાથી પણ બાળકો સુખધામના માલિક બની શકે છે. બાપ કહે છે, બાળકો શાંતિધામને યાદ કરો અને પછી વારસાને અર્થાત સુખધામને યાદ કરો. પહેલા પહેલા તમે શાંતિધામમાં જાઓ છો તો પોતાને શાંતિધામ બ્રહ્માંડના માલિક સમજો. ચાલતા ફરતા પોતાને ત્યાંના વાસી સમજો તો આ દુનિયા ભૂલાતી જશે. સતયુગ છે સુખધામ, પરંતુ બધા તો સતયુગમાં આવી ન શકે. આ વાતો સમજશે તે જ જે દેવતાઓના પૂજારી છે. આ છે સાચી કમાણી જે સાચા બાપ શીખવાડે છે. બાકી બધી છે જૂઠી કમાણીઓ. અવિનાશી જ્ઞાન રત્નોની કમાણી જ સાચી કમાણી કહેવાય છે. બાકી વિનાશી ધન સંપત્તિ એ છે જૂઠી કમાણી. દ્વાપરથી લઈને તેઓ જૂઠી કમાણી કરતા આવ્યા છે. આ અવિનાશી સાચી કમાણીની પ્રારબ્ધ સતયુગથી શરૂ થઈ ત્રેતામાં પૂરી થાય છે. અર્થાત અડધો કલ્પ ભોગવો છો, પછી ત્યારબાદ જૂઠી કમાણી શરૂ થાય છે, જેથી અલ્પકાળ ક્ષણભંગુર સુખ મળે છે. આ અવિનાશી જ્ઞાન રત્ન જ્ઞાન સાગર જ આપે છે. સાચી કમાણી સાચા બાપ કરાવે છે. ભારત સચખંડ હતો, ભારત જ હવે જૂઠખંડ બન્યો છે. બીજા ખંડોને સચખંડ જૂઠખંડ નથી કહેવાતા. સચખંડ બનાવવા વાળા બાદશાહ સત્ય એ છે. સાચા છે એ ગોડફાધર, બાકી છે જૂઠા ફાધર.
સતયુગમાં પણ સાચા ફાધર મળે છે, કારણ કે ત્યાં જૂઠું પાપ હોતું નથી. આ છે જ પાપ આત્માઓની દુનિયા, તે છે પુણ્ય આત્માઓની દુનિયા. તો હમણાં આ સાચી કમાણી માટે કેટલો પુરુષાર્થ કરવો જોઈએ? જેમણે કલ્પ પહેલા કમાણી કરી છે તે જ કરશે. પહેલા પોતે સાચી કમાણી કરી, પછી પિયર અને સાસરાને આ જ સાચી કમાણી કરાવવાની છે. Charity begins at home. શુભ કાર્યની શરૂઆત પોતાના ઘરેથી, પોતાના સંબંધીઓથી કરીએ. સર્વવ્યાપીના જ્ઞાનવાળા ભક્તિ કરી ન શકે. જ્યારે બધા ભગવાનના રૂપ છે, પછી ભક્તિ કોની કરે છે? તો આ જ દુબન એટલે કે કાદવમાંથી કાઢવામાં મહેનત કરવી પડે છે. સંન્યાસી લોકો ચેરિટી બિગન્સ એટ હોમ શું કરશે? પહેલા તો તે ઘરબારના સમાચાર સંભળાવતા જ નથી. બોલો, કેમ નથી સંભળાવતા? ખબર તો પડવી જોઈએ ને. બતાવવામાં શું છે? ફલાણા ઘરના હતા, પછી સંન્યાસ ધારણ કર્યો. તમને પૂછે તો તમે ઝટ બતાવી શકો છો. સંન્યાસીઓના અનુયાયીઓ તો ઘણા છે. તે પછી જો કહે કે ભગવાન એક છે, તો બધા એમને પૂછશે, તમને કોણે આ જ્ઞાન સંભળાવ્યું? કહે બીકે, એ તો આખો તેમનો ધંધો જ ખલાસ થઈ જાય. જો બીકે કહે તો ધંધો ખલાસ. આવી રીતે કોણ પોતાની ઇજ્જત ગુમાવશે? પછી કોઈ ખાવાનું પણ ન દે. એટલે સંન્યાસીઓ માટે તો ખૂબ મુશ્કેલ છે. પહેલા તો પોતાના મિત્ર, સંબંધીઓ વગેરેને જ્ઞાન આપી સાચી કમાણી કરાવવી પડે, જેનાથી એકવીસ જન્મ સુખ મેળવે. વાત છે ખૂબ સહજ, પરંતુ ડ્રામામાં આટલા શાસ્ત્ર, મંદિર વગેરે બનાવવાની પણ નોંધ છે. પતિત દુનિયામાં રહેવાવાળા કહે છે, હવે પાવન દુનિયામાં લઈ ચાલો. સતયુગને પાંચ હજાર વર્ષ થયા, એમણે તો કળિયુગની આયુ જ લાખો વર્ષ કહી દીધી છે. તો પછી મનુષ્ય કેવી રીતે સમજે કે સુખધામ ક્યાં છે, ક્યારે બનશે? તે તો કહે છે મહાપ્રલય થાય છે, ત્યાર પછી સતયુગ આવે છે. પહેલા પહેલા શ્રી કૃષ્ણ અંગૂઠો ચૂસતા સાગરમાં પીપળના પાંદડા પર આવ્યા આવે છે. હવે ક્યાંની વાત ક્યાં લઈ ગયા છે? હવે બાપ કહે છે, બ્રહ્મા દ્વારા હું બધા બાબા કહે છે, બ્રહ્મા દ્વારા હું બધા વેદો શાસ્ત્રોનો સાર સંભળાવું છું, એટલે વિષ્ણુની નાભી કમળથી બ્રહ્મા દેખાડે છે અને પછી હાથમાં શાસ્ત્ર આપી દીધા છે. હવે બ્રહ્મા તો જરૂર અહીં હશે, સૂક્ષ્મ વતનમાં તો શાસ્ત્ર નહીં હોય ને? બ્રહ્મા અહીં આવવા જોઈએ. વિષ્ણુ લક્ષ્મી નારાયણના રૂપ પણ તો અહીં હોય છે. બ્રહ્મા સો વિષ્ણુ બને છે, પછી વિષ્ણુ સો બ્રહ્મા બને છે. હવે બ્રહ્માથી વિષ્ણુ નીકળે કે વિષ્ણુથી બ્રહ્મા નીકળે? આ બધી સમજવાની વાતો છે, પરંતુ આ વાતોને સમજશે તે જે સારી રીતે ભણશે. બાપ કહે છે, જ્યાં સુધી તમારું શરીર છૂટે ત્યાં સુધી સમજતા જ રહેશો. તમે બિલકુલ જ સો ટકા બે સમજ કંગાળ બની ગયા છો. તમે જ સમજદાર દેવી દેવતા હતા, હવે ફરીથી તમે દેવી દેવતા બની રહ્યા છો. મનુષ્ય તો બનાવી ન શકે. તમે જ દેવતા હતા. પછી બાબા કહે છે, ચોર્યાસી જન્મ લેતા લેતા એકદમ કળાહીન થઈ ગયા છો. તમે સુખધામમાં ખૂબ ચેનમાં હતા, હવે બેચેન છો. તમે ચોર્યાસી જન્મોનો હિસાબ બતાવી શકો છો. ઇસ્લામી, બૌદ્ધી, શીખ, ઈસાઈ, મઠ, પંથ બધા કેટલા જન્મ લેશે? આ હિસાબ કાઢવો તો સહજ છે. સ્વર્ગના માલિક તો ભારતવાસી જ બનશે. સેપલિંગ એટલે કે કલમ લાગે છે ને? આ છે સમજણ. પોતે સમજી જાય તો પછી પહેલા પહેલા પોતાના માતા પિતા, ભાઈ બહેન બહેનોને જ્ઞાન આપવું પડે. ગૃહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન રહેવાનું છે. પછી ચેરિટી બિગન્સ એટ હોમ. પિયર ઘર, સાસરા ઘરે નોલેજ સંભળાવવી પડે. ધંધામાં પણ પહેલા પોતાના ભાઈઓને જ ભાગીદાર બનાવે છે. અહીં પણ એવું છે. ગાયન પણ છે, કન્યા તે જે પિયર ઘર અને સાસરા ઘરનો ઉદ્ધાર કરે. અપવિત્ર ઉદ્ધાર કરી ન શકે. તો કઈ કન્યા? આ બ્રહ્માની કન્યા બ્રહ્મા કુમારી છે ને? અહીં અધર કન્યા, કુંવારી કન્યાનું મંદિર પણ બનેલું છે ને?
અહીં તમારા યાદગાર બનેલા છે. આપણે ફરીથી આવ્યા છીએ ભારતને સ્વર્ગ બનાવવા માટે. આ દેલવાડા મંદિર બિલકુલ એક્યુરેટ છે. ઉપર સ્વર્ગ દેખાડ્યું છે, સ્વર્ગ તો અહીં જ છે. રાજયોગની તપસ્યા પણ અહીં જ થાય છે. જેમનું મંદિર છે એમણે આ જાણવું જોઈએ ને. હવે અંદર જગત પિતા, જગત અંબા, આદિદેવ, આદિદેવી બેઠા છે. અચ્છા, આદિદેવ બાબા કહે છે કે આદિદેવ કોના બાળક છે? શિવ બાબાના. અધર કુમારી, કુંવારી કન્યા બધા રાજયોગમાં બેઠા છે. બાપ કહે છે મન મના ભવ, તો તમે વૈકુંઠના માલિક બનશો. મુક્તિ, જીવન મુક્તિ ધામને યાદ કરો. તમારો આ સંન્યાસ છે. જૈની લોકોનો સંન્યાસ કેટલો ડિફિકલ્ટ છે, મુશ્કેલ છે. વાળ વગેરે કાઢવાનો કેટલો કઠોર રિવાજ છે. અહીં તો છે જ સહજ રાજયોગ. આ છે પણ પ્રવૃત્તિ માર્ગનો. આ ડ્રામામાં નોંધ છે. કોઈ જૈન મુનિએ પોતાનો નવો ધર્મ સ્થાપન કર્યો, પરંતુ તેને આદિ સનાતન દેવી દેવતા ધર્મ તો નહીં કહેવાશે ને? તે તો હમણાં પ્રાયલોપ છે. કોઈએ જૈન ધર્મ ચલાવ્યો અને ચાલી પડ્યો. આ પણ ડ્રામામાં છે. આદિદેવને પિતા અને જગદંબાને માતા કહેવાશે. આ તો બધા જાણે છે કે આદિદેવ બ્રહ્મા છે. આદમ બીબી એડમ ઈવ પણ કહે છે. ક્રિશ્ચિયન લોકોને થોડી ખબર છે કે આ એડમ ઈવ હમણાં તપસ્યા કરી રહ્યા છે. મનુષ્ય સૃષ્ટિના વિભાગના આ હેડ છે. આ રહસ્ય પણ બાપ સમજાવે છે. આટલા મંદિર શિવના તથા લક્ષ્મી નારાયણના બન્યા છે તો એમની બાયોગ્રાફી જાણવી જોઈએ ને? આ પણ જ્ઞાનસાગર બાપ જ સમજાવે છે. પરમપિતા પરમાત્માને જ નોલેજફુલ, જ્ઞાનના સાગર, આનંદના સાગર કહેવાય છે. આ પરમાત્માની મહિમા કોઈ સાધુ સંત વગેરે નથી જાણતા. તે તો કહી દે છે પરમાત્મા સર્વવ્યાપી છે, પછી મહિમા કોની કરે? પરમાત્માને ન જાણવાના કારણે જ પછી સ્વયંને જ શિવોહમ કહી દે છે. નહીં તો પરમાત્માની મહિમા કેટલી ઊંચી છે.
એ તો મનુષ્ય સૃષ્ટિના બીજરૂપ છે. મુસલમાન લોકો પણ કહે છે, અમને ખુદાએ ઉત્પન્ન કર્યા, તો આપણે રચના થયા. રચના રચનાને વારસો ન આપી શકે. ક્રિએશનને ક્રિએટર પાસેથી વારસો મળે છે. આ વાતને કોઈ પણ નથી સમજતા. તે બીજરૂપ સત છે, ચૈતન્ય છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું એમને જ્ઞાન છે. બીજ સિવાય આ આદિ મધ્ય અંતનું જ્ઞાન કોઈ મનુષ્ય માત્રમાં હોઈ ન શકે. બીજ ચૈતન્ય છે તો જરૂર નોલેજ એમનામાં જ હશે. એ જ આવીને તમને આખી સૃષ્ટિના આદિ મધ્ય અંતની નોલેજ આપે છે. આ પણ બોર્ડ લગાવી દેવું જોઈએ કે આ ચક્રને જાણવાથી તમે સતયુગના ચક્રવર્તી રાજા અથવા સ્વર્ગના રાજા બની જશો. કેટલી સહજ વાત છે. બાપ કહે છે, જ્યાં સુધી જીવવાનું છે મને યાદ કરવાનો છે. હું સ્વયં તમને આ વશીકરણ મંત્ર આપું છું. હવે તમારે યાદ કરવાના છે બાપને. યાદથી જ વિકર્મ વિનાશ થશે. આ સ્વદર્શન ચક્ર ફરતું રહે તો માયાનું માથું કપાઈ જશે. હું તમારા આત્માને પવિત્ર બનાવીને લઈ જઈશ, પછી તમે સતો પ્રધાન શરીર લેશો. ત્યાં વિકાર હોતા નથી. કહે છે, વિકાર વગર સૃષ્ટિ કેવી રીતે ચાલશે? બોલો, તમે કદાચ દેવતાઓના પૂજારી નથી. લક્ષ્મી નારાયણની તો મહિમા ગાય છે. સંપૂર્ણ નિર્વિકારી જગત અંબા જગત પિતા નિર્વિકારી છે. રાજયોગની તપસ્યા કરી પતિતથી પાવન સ્વર્ગના માલિક બન્યા છે. તપસ્યા કરે જ છે પુણ્ય આત્મા બનવા માટે. અચ્છા, મીઠા મીઠા સિકી લધા બાકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ જૂની દુનિયાને બુદ્ધિથી ભૂલવા માટે ચાલતા ફરતા સ્વયંને શાંતિધામના વાસી સમજવાના છે. શાંતિધામ અને સુખધામને યાદ કરી સાચી કમાણી કરવાની છે અને બીજાઓને પણ કરાવવાની છે. બીજું, રાજયોગની તપસ્યા કરી સ્વયંને પુણ્ય આત્મા બનાવવાના છે.
માયાનું માથું કાપવા માટે સ્વદર્શન ચક્ર સદા ફરતું રહે. આજનું વરદાન, સંપન્નતા દ્વારા સદા સંતુષ્ટતાનો અનુભવ કરવા વાળા સંપત્તિવાન ભવ. સ્વરાજ્યની સંપત્તિ છે જ્ઞાન, ગુણ અને શક્તિઓ. જે આ સર્વ સંપત્તિઓથી સંપન્ન સ્વરાજ્ય અધિકારી છે તે સદા સંતુષ્ટ છે. એમની પાસે અપ્રાપ્તિનું નામ નિશાન નથી. હદની ઈચ્છાઓની અવિદ્યા એને કહેવાય છે સંપત્તિવાન. તો સદા દાતા હશે, તે માંગતા નથી. તે અખંડ સુખ શાંતિમય સ્વરાજ્યના અધિકારી હોય છે. કોઈ પણ પ્રકારની પરિસ્થિતિ એમને અખંડ એમની અખંડ શાંતિને ખંડિત નથી કરી શકતી. આજનું સ્લોગન, જ્ઞાન નેત્રથી ત્રણેય કાળ કાળો અને ત્રણેય લોકને જાણવાવાળા માસ્ટર નોલેજફુલ છે. ઓમ શાંતિ.